આજે આપણે ભાઈએ આપેલ બેનને રાખડીના ઋણની વાત સાંભળીશું. ગુંદાના દરબાર ભાણ પટગીરની જમીન અંગ્રેજોએ હડપ કરી લીધી, એટલે તેમણે અંગ્રેજ સરકાર સામે બહારવટું આદર્યું હતું. કાળો બોકાસો બોલાવ્યો અને અંગ્રેજોની ઊંઘ હરામ કરી દીધી. પટગીરને પકડવા અંગ્રેજ સરકારે હુકમ કર્યો, જાઓ બારવટિયા પટગીરને પકડી વઢવાણ કેમ્પ હાજર કરો. પણ પટગીર પકડાય નહીં. છેવટે અંગ્રેજોએ ઝાલાવાડ અને ગાયકવાડ સરકાર પોલીસની મદદ લીધી. પોલીસ ભાણ પટગીરને પકડવા રાત દિવસ એક કરવા લાગી. રક્ષાબંધનના દિવસે તેમની જીભની માનેલ બહેન સલમાને ત્યાં ભાણ પટગીર રાખડી બંધાવવા જાય છે એની માહિતી પોલીસને સાબદી થઈ. અંધારાના સોળા ઉતરી આવ્યા છે. ભેંકાર વગડો હળવે હળવે અંધારી રાતના પાલવના તળે ઢબુરવા લાગ્યો છે. ચારેકોર સુનકાર ભાસે છે. આવા કહુલા વખતે કાઠી ભાણ પટગીર રાખડી બંધાવવા સારું લખતરના પંથે પડ્યા છે. આખી સીમનો સુવાંગ ઘણી હોય એમ એકલાતાના હાજા ગગડાવતો હાલ્યા જાય છે. ત્યાં એકાએક બંદૂકના ભડાકા થયા. ભા સાથીના મિયાણાઓએ કહ્યું, નક્કી કાક દગો ફટકો લાગે છે. દગો? હા, કોઈકે આપણી બાતમી આપી દીધી લાગે છે. પોતાના ધર્મની બહેન પાસે રાખડી બંધાવવા જાય છે એ વાત આખું જગત જાણે છે. એમાં દગો ફટકાનો તો સવાલ જ નહોતો. પણ પછી થયું કે પોતે આ રસ્તેથી જ નીકળશે એવી કોને ખબર હતી? પટગીર મનોમન સમસમી ગયા. અટાણે એ વાતના લેખાજોખા કરવાનો સમય ન હતો. હવે તો ઊભા થયેલા મોરચાને ભરી પીવાનો હતો. એક જણ ફૂટ્યો હતો. બાતમીદારે બાતમી આપી હતી. આ બાતમીના આધારે બેવ પંથકની પોલીસ રસ્તામાં ઘેરો ઘાલીને પડી હતી. લખતર અને લીલાપુરના રસ્તામાં એક કૂવો છે. આ કૂવામાં કેટલાક સિપાહીઓ સંતાઈ ગયા હતા અને ભાણ પટગીર નીકળતાની સાથે જ બંદૂકની ધાણી દોડાવવા લાગ્યા હતા.
ભાણ પટગીરે દારૂના તિખારામાંથી ઉઠતા આછા ઉજાસમાં જોઈ લીધું કે કૂવાના કાંઠે અનેક સિપાહીઓ ઊભા રહ્યા હતા, છતાંય તેની સામે ગોળીઓનું બાથરોટી બોલાવી આમ સામસામી ઝપાઝપી બોલે છે. ત્યાં કાળને કરવું છે તે કપાસ ભરેલા ગાડા નીકળ્યા. ભાણ પટગીર અને તેના સાથીઓ એ ગાડાની આડાશ લીધી. પોલીસની કુમક ઝાઝી હતી. તેમની સામે ટક્કર ઝીલવી એ મોતના મોંમાં હડસેલવા બરાબર હતું. તેથી સાથીઓને લગોલગ કરીને કહ્યું, આપણે પારોહના પાગલા નથી ભરવા. પણ શું? પણ હું એકલા હાથે પોગી વળીશ, તમે ભાગો. સાથીઓ કહે, ભાગે ક્યાં? જઓ ભાઈઓ, ભાણ પટગીરે કહ્યું, કેમ પણ અટાણે મને મોતના ભણકારા વાગે છે. સામે પોલીસ ઝાઝી છે, પણ આપણે ગાજ્યા જાય એવા થોડા છીએ. ઘડીભર ભાણ પટગીર અબોલ રહ્યા. પછી બોલ્યા, મેં સ્થિતિને નાણી લીધી છે. બળ હોય એની ના નહીં, પણ સમો પારખીને કળથી કામ લેવું પડે. બસ મારું માનો અને તમે નીકળી જાઓ. તો પછી હાલો આપણે હંધાઈ નીકળી જાય, સાથીઓએ કહ્યું. તો ભાણ પટગીરે કહ્યું, મારે રાખડી બંધાવવા જવું પડે. તો સાથી કહે, પણ બાપુ. પટગીર કહે, મોત આવે ને પાછો વળું અને પછી રાખડી બંધાવું તો ધૂળ પડી આ જીવતરમાં. એક વખત જીભ કચરાઈ ગઈ, હાવ પછી ભલેને મોત હળી કાઢીને હામું હાલ્યું આવે. આમ વાતની રકઝક ચાલે છે. પટગીરના મિયાણા સિપાહીઓ સમજે છે કે ભાણ પટગીર એની ટેકમાં અડંગ રહેશે, મોતને મીઠું કરશે પણ ટેક નહીં તોડે. ભાઈ, હું ખાપણ માથે બાંધીને ફરું છું, મોતની ભે નથી, તમને નથી, પણ નાહકના હામેથી પકડાવું. પોલીસની ગીસત વધારે હતી, તેની સામે ટક્કર ઝીલવી મુશ્કેલ હતી. તેથી ફરી સમજાવતા કહ્યું, મારે તો રોનારું કોઈ નથી, પણ તમારા બાયડી છોકરાને રોતા શું લેવા મેલવા? તમે ભા લાખું વાત કરો, પણ તમને એકલા મૂકીને નહીં જઈએ. પટગીર પેટ ભરીને સમજતા હતા કે સાથીદાર પોતાને આમ એકલા છોડીને નહીં જાય. સાથે સાથીદારો સાથે ધર્મબહેન સલમાનનો ખાવિદ આમદ પણ હતો. એટલે આમદને કહ્યું, આમદ, મારે મારી બેનને કાપડું આપવાનું છે.
એનો ચૂડલો નથી ભાંગવાનો. તેથી ભલો થઈ આ બધાયને લઈને અહીંથી ભાગી જા. ગાડા આગળ ને આગળ વધીએ જતા હતા. ગાડા ખેડૂ બીકના માર્યા ગાડાના ઊંધિયા માથે લપોડાઈ ગયા હતા. રાસ ઢીલી પડી ગઈ હતી. ઢાંઢા મન મોખળિયા પલ્લે કાપ્યા જતા હતા. અંધારું અને આકાશ પંથ કાપવા માટે પાસરા હતા, પણ પાછળ પોલીસ પગેરું દબાવી બંદૂકના ભડાકા કરી આવતી હતી. દુશ્મનની ગોળીથી વીંધાતા વાર લાગે એમ ન હતી. ભાગો, ના ભાગો તો તમને સૂરજનારાયણના સમ છે, ભાણ પટગીરે છેલ્લો ઉપાય તરીકે કહી દીધું. હવે સૂરજદાદાના સમ સામે મિયાણા ઢીલા પડી ગયા અને છેવટે લખતર બાજુના માર્ગે ભાગ્યા. ગીસત સાવ નજીક આવી ગઈ હતી, તેથી તેની વાર કરવાનું માંડી વાળી ભાણ પટગીરે ઘોડી વહેતી મૂકી. આગળ ભાણ પટગીર અને પાછળ પોલીસ. એકલમલ ભાણ પટગીર લખતર થઈને ટીકરના ટાણ બાજુ વળ્યા અને છેવટે સામી છાતીએ ઊભા રહ્યા. થાજો માટી, એમ કહીને પટગીરે ભડાકો કર્યો. ત્યાં સામેથી એક સામટી અનેક બંદૂકાના નાળચા આગ ઓકી ચૂક્યા. ખરાખરીનો ખેલ મંડાયો અને જોત જોતામાં અંગ્રેજોની આંખે પાણી લાવી દેનાર દરબાર ભાણ પટગીર ચારણીની જેમ વિંધાઈ ગયા. લખતરમાં માંડી જાયા વીર કરતાં પણ વધારે હેતથી વાટ જોતી સલમા ભાણ પટગીરની વાટ જુએ છે. બિહામણી રાત પંથ કાપ્યે જાય છે, પણ પટગીરના ક્યાંય વાવડ નથી. ત્યાં આમદ આંગણામાં આવી ઊભો રહ્યો. તે વખતે જ કોઢરે બેઠેલી ચીબરીએ કાળો ચહકારો કર્યો. સલમાના કાળજામાં ઊભા ચીરા પડ્યા. તેમણે આદમને તીરની માફક સવાલ કર્યો, મારો વીરો ક્યાં? આદમ કાંઈ બોલી શક્યો નહીં. મૂંગા કાં થઈ ગયા? ખંભેથી ઝાલીને સલમાએ આદમને હડબડાવ્યો. અમને એમણે સૂરજનારાયણના સમ દઈ ભગાડ્યા. આદમ સાથેના એક જણે પેટ છૂટી વાત કરી અને સલમાની માંથી જાણે કડકડતી વીજળી તૂટી. હે, અહીંયા કોણ તમારી વાટ જોતું હતું તે આમ હાલ્યા આવ્યા? સલમાએ એક ગળું ફાડીને કહ્યું, તેદી તમારી દીકરીની આબરૂને બચાવી અને અટાણે તમે એને નોંધારો છોડીને હાલ્યા આવ્યા? વીરા, મારા વીરા, તું ક્યાં છે? સલમા ગાંડાની જેમ રટણ કરવા લાગી. સલમાનું આવું રુદન જોઈ ઘડી પર રાતને પણ ડુસકું આવી ગયું. જાઓ, તમારું મોં ના બતાવતા, સલમા બોલી, તમારો ને મારો સંબંધ હવે પૂરો.
પછી જિંદગીભર સલમાએ આદમ સાથેનો વ્યવહાર તોડી નાખ્યો હતો અને તેનું મોં પણ જોયું ન હતું. ધન્ય છે આપણી આ ધીંગી ધરાને કે જ્યાં આવા અનેક શૂરવીરોએ જન્મ લીધા છે. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.